હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે કટોરી ચાટ લઈને આવી છું. તો કટોરી ચાટ કઈ રીતે બને એ તમને આજે આ વિડીયોમાં બતાવીશ. તો તેની પહેલાં તમને હું બધી સામગ્રી બતાવી દઉં કે એમાં શું શું સામગ્રી જોવે. તો આપણે પહેલાં સામગ્રી જોઈ લઈશું. આ દાડમના દાણા છે, આ લીલી ચટણી છે, આ નાયલોન સેવ છે અને આ ખજૂર આમલીની ચટણી છે, આ મસાલાવાળા બી છે અને આ ડુંગળી છે અને બટેટા છે. તો હવે આપણે તો મેં આ બાસ્કેટ ચાટ તૈયાર લીધી છે. તમે ઘરે પણ બનાવી શકો છો, પણ મેં અત્યારે રેડીમેડ લીધી છે. તો હવે આપણે બનાવશું. તો બનાવવાનું આપણે શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે એમાં બટેટા નાખશું. તો આ રીતે તમારે બટેટા બધામાં થોડા થોડા બટેટામાં ભરી લેવાના, આ રીતે બધામાં. તો આ રીતે તમારે બટેટામાં થોડા થોડા બધામાં ભરી લેવાના. અને આપણે લાલ ચટણીનો, મીઠી ચટણીનો વીડિયો મેં ભૂંગળા બટેટાના રેસીપીમાં એક તમને બનાવી બતાવી દીધેલો છે. તો તમારે એમાં જોવો હોય તો તમારા એ મારા ભૂંગળા બટેટાની રેસીપીમાં મારી આંબલીની ચટણીનો વીડિયો એમાં છે. તો આ રીતે તમે ચટણી તમારી અગાઉ બનેલી હશે તો તમે આ ચાટ તમને જરાય બનાવતા વાર નહીં લાગે. તો આ રીતે બધામાં જ આ રીતે બટેટા ભરી લેવાના આ રીતે. તો હવે આપણે એમાં થોડી થોડી મસાલા સેવ પણ આ રીતે નાખી દઈશું. બધામાં થોડી થોડી નાખવાની આ રીતે, વધારે ઓછું તમે કરી શકો છો. તો આ રીતે આપણે બધામાં મસાલા સેવ થોડી થોડી લઈ લઈશું, કારણ કે મસાલા સેવ હોય એટલે આપણને ખાવાની મજા જ આવે. તો આ રીતે આપણે બધામાં મસાલા સેવ લઈ લઈશું. તો હવે મેં આ દહીં લીધું છે, અમૂલનું દહીં છે. તમારે ઘરે હોય તો તમે લઈ શકો છો, ઘરનું પણ હાલે. તો આમાં થોડું થોડું આપણે આ રીતે દહીં નાખી દેવાનું. દહીંમાં પણ તમે વધારે ઓછું કરી શકો છો. આ રીતે વધારે તમે જેમ તમને જેવું ભાવતું એ પ્રમાણે તમારે આમાં લેવાનું. તો આ રીતે થોડું થોડું બધામાં આપણે દહીં નાખી દઈશું આ રીતે. તો આ રીતે તમારે બધામાં જ લઈ લેવાનું અને વધઘટ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. તો હવે આપણે દાડમના દાણા પણ થોડાક આમાં લઈ લઈશું. દાડમના દાણા પણ તમે આમાં તમારા ટેસ્ટ મુજબ તમે વધઘટ આમાં કરી શકો છો.
અને આંબલીની ચટણી, તીખી ચટણી, મીઠી ચટણી, બધી ચટણી હશે તો જ આનો ટેસ્ટ સરસ આવશે અને તો જ ખાવાની મજા આવે આ બાસ્કેટ ચાટ. તો હવે આપણે આ લીલી ચટણી આપણે લઈ લઈશું આ રીતે. તો ચટણી તમને જેવું તીખું ભાવતું એ પ્રમાણે તમારે ચટણી લેવાની અને તીખું મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. તો આ રીતે આપણે ચટણી લઈ લીધી બધામાં. આ રીતે એકવાર તમે ચોક્કસથી બનાવજો તો તમે. હવે આપણે મીઠી ચટણી લઈ લઈશું. મીઠી ચટણી પણ આપણે એ જ રીતે નાખવાની છે. આ રીતે વધારે ઓછી તમને જેમ ફાવતી એ પ્રમાણે તમે આમાં નાખી શકો છો. તો આપણે બધામાં જ આ રીતે લઈ લઈશું. હવે આપણે ઉપરથી થોડી થોડી ડુંગળી નાખી દઈશું. ડુંગળી જેવી તમને ભાવતી એ પ્રમાણે તમારે લેવાની. તો આપણે થોડી થોડી બધામાં નાખશું આ રીતે. હવે આપણે ઉપરથી થોડીક નાયલોન સેવ લઈ લઈશું આ રીતે, કારણ કે સેવ આવે એટલે એકદમ મજા આવે આપણને ક્રિસ્પી ખાવાની. આ રીતે આપણે સેવ પણ લઈ લઈશું. પાછી આપણે ઉપરથી મીઠી ચટણી સેજ નાખી દઈશું. દાડમના દાણા. આપણી ચાટ બનીને એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે તમે બનાવશો તો તમારી ચાટ એકદમ મસ્ત બનશે. તો આપણી ચાટ બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો જો તમને મારી ચાટની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે મારી ચાટની રેસીપી તમને કેવી લાગી. એક નવી રેસીપી સાથે મળશું. આવજો.